Navsari ના જલાલપુર ખાતે આવેલા મફતલાલ તળાવ વિસ્તારમાં પ્રેમ સંબંધને લઈને બે સગા ભાઈઓ પર કેટલાક ઈસમો હોય જીવલેણ હુમલો કરવાનો બનાવ સામે આવ્યો છે. Navsari ના જલાલપુર વિસ્તારમાં આવેલી હંસગંગા સોસાયટીમાં રહેતા બે સગા ભાઈઓ ઉપર જલાલપુર ખાતે આવેલા મફતલાલ તળાવ નજીક કેટલાક સમયે જીવલેણ હુમલો કરતા એકને Navsari ની સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો છે. જાણવા મળતી માહિતી મુજબ, પ્રેમ સંબંધને લઈને થયેલી આ મારામારીમાં સાહિલ પાંડે તેમજ નિખિલ પાંડે નામના બે ભાઈઓ ઉપર ચાર જેટલા ઇસમોએ નાના ભાઈને માથાની પાછળ ગળાથી, જ્યારે મોટા ભાઈ ઉપર પેટમાં ચપ્પુથી હુમલો કરતા નાના ભાઈ નિખિલ પાંડેને માથાના ભાગે ઈજાઓ થઈ હતી, ત્યારે મોટા ભાઈ સાહિલ પાંડેને પેટના ભાગે કરાયેલા હુમલામાં ગંભીર ઈજાઓ થતા તેને Navsari ની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં હાલમાં એની હાલત સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. આ અંગે જલાલપુર પોલીસ મથકે ગુનો દાખલ થતા જલાલપુર પોલીસે આરોપીને પકડી પાડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે.
કાલે ઘરે 8 વાગે હતો, પછી રવિનો મારા પર ફોન આવ્યો. પછી એ કીધું કે દુકાન પર આવો, તો ત્યાં વાતચીત ચાલ્યા કરતી હતી. તો પછી એ લોકોએ મને ગાળ આપવા લાગી. મેં ડરના મારે મારા ભાઈને ફોન કર્યો. મારા ભાઈ આવ્યો ત્યાં ને પછી એ લોકો મને અહીંયા માથામાં કડો માર્યો ને મારા ભાઈને ચપ્પુ માર્યો. પછી અમે એને સિવિલમાં દાખલ કરેલો છે મારા ભાઈને. પછી પોલીસ પાસે અમે ગયા.
ઘટના બની કે મેં મારા ભાઈનો ફોન આવ્યો, ભાઈને મારતા હતા તો મેં ગયો ત્યાં. મેં પહેલાંના જેબમાં ચાકુ જોયું, પેલાને કીધું કે ભાઈ, ચાકુ ફેંકી મૂક, તો એ ચાકુ ડાયરેક્ટ મને મારી દીધું. મેં મારા ભાઈને બચાવવા જતો હતો, એને બી ચાકુ મારવાનો હતો એ, તો મેં એ ચાકુ પકડી લીધું એટલે હાથમાં લાગી ગયું. પછી ફેરવી નાખ્યો અહીંયા. પછી બીજી વખત એના દોસ્ત લોકો માર્યા, દોસ્ત લોકો કડા લઈને મારવા લાગ્યા, ચાર જણ, Hansganga society.
Bureau report, NTC News, Navsari.